તો ગાંધીનગરના કલોલમાં વિદ્યાર્થીનીની છેડતીની ઘટના સામે આવી છે. ત્યારે શારદા સર્કલ પર આવેલા ક્લાસીસમાં આ ઘટના બની હતી. ત્યારે ક્લાસીસમાં આવતી ધોરણ 10ની વિદ્યાર્થીનીની છેડતી કરવામાં આવી છે, જેમાં રસ્તે રખડતા બે રોમિયોએ વિદ્યાર્થીનીની કરી છે છેડતી. ત્યારે છેલ્લા 3 દિવસથી આ બંને આવારા તત્વો વિદ્યાર્થીનીનો કરતા હતા પીછો. ત્યારે વિદ્યાર્થીનીનો મોબાઈલ નંબર માંગતા હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે ગત મોડી સાંજે સ્થાનિકોએ બંને રોમિયોને પકડીને મેથી પાક ચખાડ્યો હતો. ત્યારે લોકોની ભીડ વચ્ચે પણ રોમિયો ભાગી છૂટવામાં સફળ થયો હતો. ત્યારે બનાવની જાણકારી મળતા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી કહી શકાય. ત્યારે ગાંધીનગરના કલોલમાં વિદ્યાર્થીની છેડતીની ઘટના બનવા પામી છે, જેમાં શારદા સર્કલ પર આવેલા ક્લાસીસમાં આ ઘટના બની છે, જેમાં ક્લાસીસમાં આવતી ધોરણ 10ની વિદ્યાર્થીની છેડતી કરાઈ છે. ત્યારે રસ્તે રખડતા બે રોમિયોએ આ વિદ્યાર્થીની છેડતી કરી હતી, જેમાં છેલ્લા 3 દિવસથી આ બંને આવારા તત્વો વિદ્યાર્થીનીનો પીછો કરી રહ્યા હતા અને તેનો મોબાઈલ માંગતા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે ગત મોડી સાંજે સ્થાનિકોએ બંને રોમિયોને પકડીને મેથી પાક ચખાડ્યો. ત્યારે લોકોની ભીડ વચ્ચે પણ રોમિયો ભાગી છૂટવામાં સફળ થયો હતો. ત્યારે બનાવની જાણકારી મળતા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો.